મનોકામના પૂર્ણ કરતી માં આશાપુરા માતાના મઠ જતા પદયાત્રી માટે કેમ્પ માં સેવાની સરવાણી સ્વયંભૂ પ્રાગટ્ય દેવીને કચ્છની કુળદેવી સ્વરૂપે માતાના મઠ બિરાજતીમાં આશાપુરાના દર્શનાથે પગપાળા સાયકલ નાના મોટા વાહનોથી જતા લાખો શ્રદ્ધાળુઓ ભક્તો માટે કચ્છમાં બસો થી વધુ સેવા કેમ્પો અને અસંખ્ય લોકો વાહનો દ્વારા પદયાત્રીઓને સવલતો ઠંડા પાણી ઠંડા પીણા મેડિકલ સુવિધાઓ આપી તેમની યાત્રા વિના વિઘ્ન સફળ થાય એવી શુભકામના અને પ્રોત્સાહન પૂરું પડે છે તેમ જણાવતા સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે ઘણા સેવા મુલાકાત લઈ તેમની સેવા ભાવના જોઈ છે મારી સંસ્થા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજ દ્વારા મિરઝાપર પાસે શ્રી નમો ભારત પદયાત્રી સેવા કેમ્પ શરૂ કરેલ છે સર્વશ્રી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા ધારાસભ્ય કેશુભાઈ પટેલ અંગદાન પ્રણીતા દિલીપભાઈ દેશમુખ ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રશ્મીબેન સોલંકી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણી દેવરાજભાઈ ગઢવી બાલકૃષ્ણ મોતા અશોકભાઈ હાથી પચણભાઈ સંજોડ તેમજ માવજીભાઈ ગોસ્વામી હિતેશભાઈ ખંડોળ ગંભીરસિંહ જાડેજા દિનેશભાઈ ઠક્કર ગોદાવરીબેન ઠક્કર ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય અલ્પેશભાઈ પટેલ યોગેશભાઈ ત્રિવેદી મોહનભાઈ ગોરી તેમજ મનીષભાઈ બારોટ પ્રકાશભાઈ પટેલ ધવલભાઈ સોલંકી મનીષાબેન સોલંકી આશિકાબેન ભટ્ટ આશાબા જાડેજા મનીષભાઈ બારોટ વિરામભાઈ આહીર રમેશભાઈ દાફડા નિલેશભાઈ દાફડા તેમજ મેડિકલ સેવા આપનાર ઉમેશભાઈ આચાર્ય પરાગભાઈ ચૌધરી તેમજ કિશોરભાઈ પટેલ મુનાભાઈ શાહ તથા સંસ્થાના સદસ્યો સતત પદયાત્રી સેવામાં જોડાયેલા છે તેમજ સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કેમ્પની વિશેષતા માનનીય વડાપ્રધાન શ્રીની કચ્છ પ્રત્યેની સંવેદના અને તેમના કચ્છ પ્રવાસની ઝલક તેમજ નમો ભારત રેપિડ ટ્રેપ સદસ્યતા અભિયાન પ્રતિકૃતિ સાથે સેલ્ફી પોઈન્ટ મિલેટ્સ બાફેલું કઠોળ સ્વાદિષ્ટ નાસ્તો એનર્જી સોફ્ટ ડ્રિંક સાથે સાથે આરામ માટેની સુવિધા સભર કેમ્પ હોવાથી વધુને વધુ યાત્રાળુઓ તેનો લાભ લે તેવી શ્રીએ લોક અપીલ કરી છે